મોરબીમાં માનવ સેવામાં હંમેશા અગ્રેસર એવો યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા સંકલ્પ નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે આપણી સાથે એમના આયોજક દેવેનભાઈ રબારી આપણી સાથે જોડાયા છે. જી દેવેનભાઈ, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ વખતના નવરાત્રીના આયોજન વિશે દર્શકોને માહિતી આપો.
સૌથી પહેલાં તો આપનો ખૂબ ખૂબ આભાર કે આપ લોકજ્વાલા ન્યૂઝ દ્વારા અમારી જે વાત છે એ લોકો સુધી પહોંચાડો છો. યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા છેલ્લા 15 વર્ષથી આ સંકલ્પ નવરાત્રિ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે અને 16મું વર્ષે આ આયોજન થઈ રહ્યું છે. ત્યારે સંકલ્પ નવરાત્રિ મહોત્સવ કરવાનું મુખ્ય કારણ એ છે કે તમામ સમાજના લોકો એક થઈને રમે, એકતા સંસ્કૃતિનું જતન થાય અને જે આનંદ, નિર્દોષ આનંદ બધા માણી શકે તેવા એક ઉમદા હેતુથી આ સંકલ્પ નવરાત્રિ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. આ વખતે રવાપર કુંડળા રોડ પર પ્લેટિનિયમ પાર્ટી પ્લોટ ખાતે આ આયોજન થવા જઈ રહ્યું છે. આ આયોજનની અંદર વિશેષ વાત કરું તો અમે આ વખતે આપણી પ્રાચીન સંસ્કૃતિ જળવાઈ રહે તે રીતના ગરબા અને આધુનિક સુવિધા સાથેનું સમન્વય કરીને એક આ આયોજન કરી રહ્યા છે, જેમાં ત્રીજા નવરાત્રિથી નોરતાથી અમે એક મંડળી ગરબાનું નવું એક જે કોન્સેપ્ટ છે તે લાવી રહ્યા છે, જેમાં આપણી પ્રાચીન સંસ્કૃતિ મુજબ ઢોલ અને શરણાઈના તાલે આપણી માતાઓ બહેનો રમે. સાથે સાથે છેલ્લા 5 વર્ષથી આ માતાઓ બહેનો માટે અમે નિઃશુલ્ક પ્રવેશ આપીએ છીએ, જે આ વખતે પણ તમામ જ્ઞાતિની માતા બહેનો માટે નિઃશુલ્ક પ્રવેશ આપી રહ્યા છે, સર્વ જ્ઞાતિઓ માટે.
બેન, સર્વજ્ઞાતિ
અને આ આયોજન સર્વ જ્ઞાતિ માટે જ છે, કોઈ પર્ટિક્યુલર જ્ઞાતિ માટે છે જ નહીં. અને સંકલ્પ નવરાત્રિ મહોત્સવ આ વખતે પણ માતા બહેનો માટે એમને જે સશસ્ત્રીકરણને અમે સલામ કરવાના હેતુથી, એને ટ્રિબ્યુટ કરવાના હેતુથી અમે છેલ્લા 5 વર્ષથી આયોજન કરી રહ્યા છીએ, જે ગુજરાતમાં લગભગ પહેલી એવી નવરાત્રિ છે જે માતા બહેનો માટે આ ફ્રી આયોજન કરી રહી.
ગુજરાતની પહેલી એવી નવરાત્રી છે જ્યાં માતા અને બહેનો માટે ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે. જી દેવેનભાઈ,
અને સાથે સાથે આપણી પ્રાચીન સંસ્કૃતિ જળવાઈ રહી તેવા પણ આયોજન કરવા જઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને જે ગરબીઓની અંદર આપણી દીકરીઓ જે રાસ લેતી હોય એવા વિશેષ રાસનું પણ આયોજન અમે અહીંયા કરવાના છે, જેથી લોકોની પ્રાચીન સંસ્કૃતિનો પણ માહોલ અહીંયા ઊભો થાય. સાથે સાથે જેટલા આપણા યાત્રાધામો, ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામો છે, ત્યાંથી અમારા સ્વયંસેવકો માતાજીની આરાધના કરીને ચુંદડી લઈને આવ્યા છે, જેનું સ્થાપન અમે અહીંયા કરવાના છે. અને લોકોને પણ અમે એવી આહવાન કરશું કે એ ચુંદડી પાસે, માતાજી પાસે લોકો આવીને પ્રાર્થના કરે અને રક્ષાસૂત્રો બાંધે. એ રક્ષાસૂત્રો નવરાત્રિ પછી અમારા સ્વયંસેવકો દરેક યાત્રાધામમાં માતાજીના ચરણોમાં મૂકીને અમે પ્રાર્થના કરીશું કે જે લોકોએ જે પણ કંઈ માનતા રાખી હોય, માતાજી પાસે જે પ્રાર્થના કરી હોય તે પરિપૂર્ણ થાય એવા એક. અને આ કરવાનો પાછળનો હેતુ મુખ્ય એ છે કે લોકો ખાલી રમે એની સાથે આધ્યાત્મિકતા પણ આવે, માતાજીને નજરમાં રાખીને જે કંઈ આનંદ લઈએ, માતાજી રાજી જ હોય, આનંદ લોકો કરે એમાં જ માતાને આનંદ હોય, તો માતા એ આનંદ, નિર્દોષ આનંદ મળે અને લોકોની આધ્યાત્મિકતા પણ એમાં જોડાય એવા એક હેતુથી અમે આ એક આયોજન પણ કર્યું છે. સાથે સાથે મેડિકલ ટીમ પણ અહીંયા ઉપસ્થિત રહેશે, ફાયરની પણ અમે સંપૂર્ણ વ્યવસ્થા કરીને રાખી છે, એમ્બ્યુલન્સ વ્યવસ્થા છે, કોઈ પણ અછીનીય બનાવ બને તો એને પહોંચી વળવા માટે અમારી ટીમ સક્ષમ છે અને અમે તમામ પ્રકારના આયોજનોનું આ કર્યું છે.
તમામ સુરક્ષાથી સજ્જ છે.
જી બિલકુલ, અને સુરક્ષા સલામતી સાથે કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે.
એટલે વિશેષ જે કાંઈ છે એ આયોજન મેટલ ડિટેક્ટરથી લઈને બ્રેથ એનાલિસિસ પણ અહીંયા હશે કે જેથી કોઈ પણ અસામાજિક તત્વો અહીંયા કોઈ પણ આવે તો એને એ થઈ શકે અને એના માટે પોલીસ પરિવાર પણ અમારી સાથે સહયોગમાં છે.
ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે સિક્યુરિટીની દ્રષ્ટિએ. પ્રાચીન ગરબી તેમજ અર્વાચીન ગરબાના એક અનેરો સંગમ અહીંયા જોવા મળશે, જે યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા જે ખરેખર ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે સંકલ્પ નવરાત્રી મહોત્સવ. દેવેનભાઈ, આ કઈ જગ્યાએ છે અને કેટલા વિસ્તારમાં છે?
યંગ ઇન્ડિયા ગ્રુપની જે આ સંકલ્પ નવરાત્રી મહોત્સવ છે, રવાપર ગુંડળા રોડ પર પ્લેટિનિયમ પાર્ટી પ્લોટે છે અને બીજું એનો રસ્તો સનાળા રોડ પર આપણે જે રાજપર ચોકડી છે ત્યાંથી પણ આપ સીધા જ ગુંડળા જવાના રોડ છે ત્યાં જ ચોકડી પર જ છે. એટલે બે રસ્તા આપણને રવાપર રોડ અને સનાળા રોડ બંને પણ લાગુ પડશે. અને 1 લાખથી ઉપર સ્ક્વેર ફીટની જગ્યા છે, જેમાં લગભગ 8,000થી 10,000 આરામથી લોકો રમી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે.
ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપણે જોયું કે સંકલ્પ નવરાત્રી મહોત્સવ એ ગુજરાતની પહેલી એવી કહી શકાય નવરાત્રી કે જ્યાં બહેનો માટે ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે અને તેમજ આવી ચુસ્ત સુરક્ષાને લઈને ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, જેથી આપને બેન દીકરીઓ લઈને ક્યારે પણ કોઈ પણ જાતની સુરક્ષાને લઈને કોઈ પણ જાતનું શંકાનું સ્થાન નહીં રહે. જયદેવ બુદ્ધભટ્ટી સાથે હું છું મયુર બુદ્ધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ, મોરબી.